ઉત્તર ગુજરાતના સરહદી વિસ્તારના સુઈગામ તાલુકાના કેટલાય ગામોમાં જુલાઈ 2015માં પૂર હોનારતના અનેક લોકો હજુ પણ સહાયથી વંચિત છે. આ હકીકત માહિતી અધિકાર હેઠળ લેવાયેલી વિગતોમાં સામે આવી છે.
જુલાઈ 2015માં પૂર હોનારતથી બેહાલ થયેલા લોકોને સરકારી તંત્રનો પણ કડવો અનુભવ થયો છે. અનેક રજૂઆતો પછી પણ સહાય ન મળતા ગામવાસીઓએ માહિતી અધિકારના કાયદાનો ઉપયોગ કર્યો, જે હેઠળ 20 ગામોના અસરગ્રસ્તો દ્વારા 600થી વધુ આરટીઆઈ કરીને માહિતી મંગાઈ.
અમારા ઓરડા તણાઈ ગયા, અમને કોઈ વધાર મળ્યો નહીં. પાકા મકાને અને જેને પાકા છે એમને મળ્યું છે અને અમને કશું મળ્યું નથી. તે છતાં અમારા મકાન આવીને તપાસ કરીને પછી અમને આલજો, સયા પછી આપજો, પાકું કરવાનું. ઈ
પાણીનો ભરાવો થયો ત્યારે મારા ઘરની અંદર પાણી બહુ ભરાયું હતું, બરાબર. મકાનને પણ નુકસાન છે, જમીનમાં પણ પાણી બહુ ભરાયું છે અને આના તરફથી સરકાર તરફથી કોઈ પણ સહાય અમને મળી નથી આજ દિન સુધી. ઓછામાં ઓછી ઝેરોક્સ અને આલતુ ફાલતુ કાગળિયામાં 4થી 5 હજાર રૂપિયાનો ખર્ચ કરી ચૂક્યા છીએ.
આ બધા માટે લોકો માટે કશું રૂપિયા પણ પશુમાં, કેશડોલમાં, ઘર સહાય મકાનની અંદર કોઈ નહોતું મળ્યું. એના માટે આ બધા લોકો અરજી કરી રહ્યા છે અને પરિપૂર્ણ સરકાર જવાબ આપે ને એમનો લાભ આપે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે કે સરકાર આના સાથે અન્યાય થયો છે. આ માટે ટીડીઓ સાહેબને એણે ખૂબ ભ્રષ્ટાચાર કર્યું છે આમાં.
જોકે સરકારી બાબુઓ દર વખતની જેમ આ વખતે પણ પોતાનો બચાવ કરી રહ્યા છે.
જે મકાન પડી ગયો એ માટે એથી તાલુકાની ટીમો મૂકવામાં આવી હતી. તાલુકા દ્વારા જે ટીમો મૂકી અને સર્વે કરવામાં આવ્યો, એ સર્વેનો ફોર્મ અત્યારે વાય રજૂ થયો અને રજૂ થયા બરાબર જે રજૂ થયો તો એ ફોર્મ મંજૂર કરી અને સહાય ચૂકવવામાં આવેલ છે. ભ્રષ્ટાચાર બાબતે અહીંયા ઓફિસ કશું કહી શકે નહીં.
જે લોકોને બહુ જ બધું ધોવાણ થઈ ગયેલું છે એ લોકોને માંડ 3000 રૂપિયા મળ્યા હોય, આખું મકાન પડી ગયું છે તો એમને 2000 રૂપિયા મળ્યા હોય. અને બીજી બાજુ આપણને એવું પણ જોવા મળે કે આપણને ઘણા બધા માહિતી જે આવી છે અત્યાર સુધી બહાર, એમાં એક જ ગામમાં એક જ ઘરમાં બે બે ત્રણ ત્રણ લોકો 80-80 હજાર રૂપિયાની સહાય લીધી હોય આવા પણ કિસ્સાઓ આવ્યા છે. આ બધા કિસ્સાઓ એ બહુ જ મોટા પ્રકારની ગેરરીતિ તરફ આ તાલુકામાં જે થઈ છે પૂર ધોવાણમાં એને તરફ લઈ જઈ રહી છે.
તો બીજી તરફ એવી પણ માહિતી મળી રહી છે કે એક જ ગામમાં એક જ ઘરના 2થી 3 સભ્યને 80-80 હજાર સહાય મળી ચૂકી છે.
સુઈગામ તાલુકાના લગભગ 20એક ગામોમાં ફરવાનું થયું અને એમાં અમને મોટા પાયે જે ફરિયાદો મળી છે એ અતિવૃષ્ટિમાં અસરગ્રસ્ત જે ગામો છે અને કુટુંબો છે તેમને વળતર બિલકુલ ના મળવું કાં તો નજીવું વળતર એમને મળ્યું છે અને એમાં સર્વેમાં અને વળતર ચૂકવવામાં ખૂબ મોટા પાયે ગેરરીતિઓ થયાની ફરિયાદો અમને ગામે ગામથી મળી છે.
પૂર પીડિતને યોગ્ય વળતર મળ્યું નથી અને ગેરરીતિ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે, ત્યારે કેટલાક લોકોએ વિજિલન્સ કમિશનરને અરજી કરવામાં આવી છે અને જો કોઈ યોગ્ય નિકાલ નહીં આવે તો કોર્ટના દરવાજા ખખડાવવામાં આવશે તેમ પીડિતો જણાવી રહ્યા છે. મહેન્દ્ર પટેલ, GSTV, Bhabhar, Banaskantha.